પહેલગામ આતંકી હુમલા બાદ કેન્દ્ર સરકાર દ્વારા દેશના વિવિધ રાજ્યોમાં ગેરકાયદેસર વસવાટ કરતા પાકિસ્તાની અને બાંગ્લાદેશી ઘૂસણખોરો સામે કડક કાર્યવાહી કરવાના આદેશ અપાયા છે. ત્યારે ગુજરાતમાં પણ વિવિધ જિલ્લાઓમાં ગેરકાયદેસર વસતા ઘૂસણખોરોને પકડી તેમના વતન પરત મોકલવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. જે અંતર્ગત પાટણ જિલ્લા પોલીસ દ્વારા વિવિધ જિલ્લાઓમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓની તપાસ શરૂ કરવામાં આવી છે. પાટણ જિલ્લાના તમામ પીઆઈ તેમજ એલસીબી અને એસઓજીની ટીમો બનાવી તપાસ શરૂ કરવામાં આવી છે. તપાસ દરમિયાન પાટણ શહેરમાં વસવાટ કરતા બત્રીસ શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછની કવાયત હાથ ધરવામાં આવી છે. પાટણમાં ગેરકાયદેસર વસતા બાંગ્લાદેશીઓ સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી. જિલ્લા પોલીસ દ્વારા વિવિધ ટીમોની રચના કરી તપાસ હાથ ધરવામાં આવી છે. બત્રીસ જેટલા શકમંદોની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જિલ્લામાં ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશીઓની તપાસ શરૂ કરવામાં આવી. પાટણ જિલ્લાના તમામ પીઆઈ તેમજ એલસીબી અને એસઓજીની ટીમો બનાવી તપાસ શરૂ કરવામાં આવી છે. તપાસ દરમિયાન પાટણ શહેરમાં વસવાટ કરતા બત્રીસ જેટલા શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછની કવાયત હાથ ધરાઈ.